ઓય ડોહલાને તાર ભેગો લઈ જા.
તમે પૈને લા તમારે ભેગો રાખો ને, તમે અમને કોણ રોધીને આલો?
તે મારા હવે વધારે પજા થઈ યાર, તો તાર ભેગો લઈ જા ને હવે.
અમે તો હોટલમાં ખાઈને ચલાવે, તમે મને ખાવા આલો
તમારું હું જોઈએ આલું બધું તોય પૂરું કરું.
તો બાપાને આલો ને અત્યારે, પછી મને પૈના છે લઈ જાય મારે ભેગો.
એવું ના હોય બકા, બાપો તારો હે ને મારો હે, એટલે ફરી તાર ભેગો ફરી રહેવા દેવો પડે.
તે
સો મહિના તાર ભેગો, સો મહિના માર ભેગો.
મોટા ભાઈ તો તમે તમારે ભેગો રાખો ને, મને થોડો પૈના આવે. મોટા ભાઈ પેલા પૈના
મોટા મોટા ભાઈ હું બરાબર, મોટો ભાઈ હું બરાબર. જમીનમાં ફરી તું મને વધારે ભાગ આલે
તે પણ મન પૈના એમ કોને તમારે ચેડે ખર્ચો કર્યો, મારે ચેડે ખર્ચો કર્યો
તે નહીં કરવાનો ખર્ચો, તને છોડી નહીં ગમાડતી તો હું શું કરું?
એમ કરીને તમારે જમીનો ખાવી એમ નહીં કહેતા.
અમારે તો કશું નહીં ખાઈ, તારા વેતા નહીં એટલે
મને વાઢો મારે તમારે જમીનો ખાવી, પણ બાપુ મારા હકુ બતાવશે.
બાપો તો તાર ભેગો રાખે હતા બાપાને ડોહલાન.
ઉપર વાળા જોઈ જ રહ્યો, બાપાને વિચારશો નહીં.
ઉપર કોઈ વિચારતું નહીં, ઉપર વાળો તને જોશે, જોજે ને તા.
મને શું ને જો હું તો પૈનેલો નહીં, બાપાને ચોઈ ખવડાવ, હું રોધીને આલો, મને રોટલા કરતા આવડે?
તે તો બધું શીખવું પડે. અમારા હાથે તમે જન્મ લીધો હો.
તો તમારી બાયડી છે તે કોણ તમારી બાયડી ખવડાવીને આલો?
એને કહે તું ના હોય તો સારું, મારે બધી જમીન ભાગમાં આવે.
બાપુ હેતમ બાપાને અત્યારે આ કેટલો તાપ પડ્યો હતો, હેતમ મોકલ્યા તમે
તે મારે ઘરજે કરે તે ફરી આ પેટ ભરવું હોય તો કરવું પડે, દરબોનું ભરવું હોય તો ખાવા
તમારા ઘરજે જ ને, તમારો હલ્લો ભરાવા જ્યાં બાપો હેતમ
એ અમારે ઘરજે જાય હે. વાત કરે તે તે કહી દેજે, બીતો નહીં કઈ.
તો તમારા ઘરજે જ ને. તો બાપા હાથ કહી દઉં હું,
અલ્યા છોકરા શું લેવા લડો હો?
આઈ ગયો ડોહલો પાવો
આ બાપા તમારા લીધે આવા લડ.
લે શું હો,
બેહો બાપા બેહો, તમે બેહીને વાત કરું.
શું લેવા લડો તમે એમ કે મન?
નેચો બે ડોહલા
ના બાપા ઉપર બેસે, બાપા ઉપર બેહો. આ ખાટલો તો મૂલ આવ્યો
આઈ ગયા પાહા. લાવે તો નવે લાવી.
ઝાડો બાળો કાપી ના આવે વચ્ચે નડતો હોય. શું કહો, શું કામ લડો તમે બે?
હવે તો ડોહા તારા ને તે ઓન ભેગું રહેવાનું, માર ભેગું નહીં યાર.
બાપા, મને પૈડા નહીં, હું તમને રોટલો કરીને તો આલુ કોણ બાય.
એ તમે પૈણા નહીં એટલે જ ને તમે બે ભેગા રોટલો કરી ખાધો.
આ તો બાયડી ચડાવો બાયડી.
કશું બાયડી ના ચડાવો, વાત કરે છે બાયડીઓ ચડાવતી હોય.
હા
મારું તો નોમ જ નહીં દેવાનું. આવડી આવશે ને મારા મોઢાની હોભરશો દેવરજી.
બાપા પાણી મંગાવજો લઈને આવે બાયડી.
ચોહી લઈને આવે પાણી તમને પીવડા રહ્યા. મારે કોઈને ભેગું રહેવું નહીં, મારે મારા મતે એકલો રહે. તાર ભેગું નહીં આવું, તાર ભેગું નહીં આવું હું.
હા જમીન બાપા તમે આવજો બધી.
ર જમીન મારે કઈ હવે છોકરા થાય છે તો છોકરાને ખવડાવવાનું શું? વાત કરે છે જમીન મારી આઈ ગઈ પાહી એને
હા તે જમીન તમે આવજો, મારે નહીં કોઈને ભેગું રહેવું. હેડો ને, લડશો નહીં.
તે જતી રહેતા ડોહલી એ શું ને આવી હે
હા તો લડશો નહીં તમે બે જણા. હું જતો રહું, મારે મતે રહીને જુદો રોટલો ફરે.
ઓણાઈ લઈ જાય.
આ ખાટલો મને આલ્યો કે હું રહ્યો કે હું તો અહીં હું રહ્યો તમારા ઘરમાં બેહું, આ સાપરામાં બેહું તમારા.
એવો યાર મતે જુદો રહેશે,
એ સાપરા પહેવું છો ની વાત કરે, સાપરું મેં બનાવ્યું
એ યાર મતે જુદો રહેશે.
આ તો જોગડીયો બાપા જોગડીયો.
લાકડો કા તું જોગડ્યો હ
સારું, તું હોટલમાં જઈને ખાજે ને તું હતે તાર બૈરું રોટલા બનેલા એ ખાજે. હું મારા મતે ઘડી ખાઈએ તો મારો વાંધો નહીં.
તે ઘડી ખાવું પડે ને.
હા તો બાપા હેલો
સારું,
વાત કરે તે
બે વીઘો તમે આવજો તા.
ના મારે કશું આવું નહીં. તમે બે અડધું અડધું આવે, મને હાલજે અડધું પાહો
ના કે એમ તો
આ તો માર માર હારી તા તો માર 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 કરતો તો એટલે ફરી તારે એવું જ ભોગવવું પડે ને.
હાલશે તો તો જવાનો હો. લે તો માની વાત કાઢી.
કાકા ના લો છું.
સારું હેડો,
પેલા મારતી હતી ભાઈ, હવે તાર ડોહલી
માર કાકો રોવા.
સારું હેડો. મારા તમારે ભેગું કોઈના ભેગું રહેવું નહીં. હું હેડ્યો, હું હેડ્યો, તમારા મતે રહેજો.
રાખવાય કોઈ તૈયાર નહીં તા તને.
મારા કઈ રહેવું નહીં.
પણ તો વહુ શીખવાડે વહુ.
મારે ધાર્યું એકલું. હવે
ઓય, તાર ભાભી વિશે કશું ના બોલતો,
મય રહી રહી.
હું જવું તાર મતે. હવે વર્ષો નહીં, હું જવું હો.
મારો જીવ હોય એ.
હારું, હું હું કોમે જાઉં બાપા.
હું ચેતમ રહી.
આજે તો ડોહલાને બરાબર હે ને તે હડાયો હ,
બરાબર હાહડા હોય, હારું કર્યું. એ ડોહલો બહુ ચરબી કરતો તો ને પેલો એ બહુ ચરબી કરતો તો ભૂથારો.
એના રોટલા આલ્યા જેવા જ નહીં. ડોહલો પાહો એને બધા હે ને સોન મોના સોન મોના પેલા બે હજાર રૂપિયા પડે ને પેલા એવા એના હાલ દે જમીનના પૈસા, પેલા વૃદ્ધા પેન્શન પડે બધું એના હાલ.
હોવા,
રોટલો અમારા જોડે ખાઓ, આપણા જોડે રોટલો હોધ
એ વાપરી જ ખાય હવે. એ બધા વાપરી ખાય ને આપણે જોડે ખાવાનું હોતો ચોહી આપવાનું તંબુ રમાઈ.
હોતા. આપણે બે થયા, કાલે ત્રણ થશે.
સાચી વાત.
ડોહલો ડોહલાને હાલવાડું નહીં, હું ના કહું.
એ પેલો બહુ ચપ ચપ કરા દેવરો.
હોવ,
એવો તો બહુ હા હમણાં બગડી ગયો.
આ પર તો ઝટકો મારું ધારિયાનો જો ને તું.
હા, એવું જ કરવું પડશે.
જેલમાં જવું હોય તો જવાય, પણ આજે છોડું ના એને.
હારું, રોટલા થઈ ગયા, ખાઈ લો હેડો.
આ રોટલા દહીં હા ને દહીં.
હો, દાઈ પડ્યું પેલા ડબ્બામાં.
હોવ, પાહુ પેલા ડોહલાને પાહુ દહીં બહુ ભાવ, એટલે હંતાડી મેલજે, પાહુ ખાઈ જાય એવો.
એમ તો એને બોથોય ના મળો.
સારું, છોકરા મારા લીધે વડ વડ કરે હ, ના હોય તો હું મરી જાઉં તે શાંતિ થાય. ગરાપા ખાઈ લઉં. આજ ગરાપા જ ખાઈ લેવા દે હેડ મને. ઉભરે પણ છેલ્લું છેલ્લું બોરું એક બે ખાઈ લેવા દે. મરતો તો મરજે, પણ બોરું જ ખાઈ લઉં. છોકરા હાથર વેના હતા, પણ હવે છોકરા ખાશે. હવે ગરાપા ખાઉં તો મારું શાંતિ. બોરું ખાધું રહેશે બધું. મારું વજન હોય એટલું પાંચ સાત કિલો મરી જાઉં.
અલે શું કરો, શું કરો?
અલે ગરાપાવ ખાવું રાખવા
અલે એવું કરાતો છે ભલા મોહન, આ શું કરો મોડું તમે?
ત્યાં હવે છેલ્લો છેલ્લો મેં કીધું બોરું ખાઈ લઉં ને ગરાપાવ ખાઉં.
એ શું થયેલું તે ગરાપો ખાવો પડતો?
હમ એવું પછી છોડજો, રાહ દાવ.
હા, આ આવું કરાય?
મારા થયું હોય એવું તો છોકરો ને પેલા છોકરાની વહુ હોય ને તે કે બાપા તમે માર ભેગા ના રહેશો, અને પેલો કે હા કે માર ભેગા ના રહેશો, તો હું રહું છું, હું જીવું ચામનું પછી તો ગરાપાવ ખાઈને મેં કીધું મરી જાઉં એટલે લડાઈ નહીં, શાંતિ થઈ જાય.
હા, આવું પણ આવું ના કરાય. એ તો બે મોહનને સમજા બોલાવવા પડે, ગામના મોટા માણસો હોય એમને સમજાવવા બોલાવવા પડે. આવું કરાય? આ ખોટું પગલું કહેવાય.
અલ્યા પણ પેલાને બૈરી છ ચરાર એટલે પછી કરું શું મારે? કોને બોલાવું? આ તો એક મોટા મોણા નહીં સમજાઈ જાય એવી છે એ તો.
અને એ વાત સાચી, પણ આવું ના કરાય તમારા અહીં. આ ખોટું પગલું કહેવાય.
પણ એ તો કોઈનું વાપરે એવું નહીં એ બૈરું તો. અને પેલો છોકરો નાનો હોય એ કે હું ચમનું જીવું એમ કરે તો હું કીધું એકને ભેગું રહેવું નહીં, મરી જવું એવી ઈચ્છા કરીએ.
ના, આવું ના કરાય. પણ સારું એક પ્લાન તમારા જોડે જોરદાર.
પણ શું કરું પ્લાન્ટનું?
એ પ્લાન જોરદાર તમારા આમ છોકરા તમારા ચેડે ચેડે ફરે એવો પ્લાન.
એવું હોય?
તા તમારા બાજુ બોલાવ તો મોટો છોકરો બહુ વિચારતા હે ને.
હો મોટો.
નહીં એનો જો હતા હું પ્લાન બતાવું જોરદાર, બે તમારે ચેડે ફરશે.
એવું મને ઘરમાં રાખશે?
ઓ ઘરમાં શું તમારો આમ માથેરી પર રાખ્યો, આમ તમે પોણી માગો ને પોણી આમ ખાલી માગવાનું નહીં, લો બાબા પોણી ખાધા પેલા તો બધું જે ખાવું એ આપી દેશે તમને.
હમ ત્યાં પ્લાન કયો તો મને ખબર પડે તો કંઈક કરીએ.
આટલું ઘડો લેવાનું અને એમાં જે કોકરા બોકરા ભરી લેવાના ફર્યા ઉપર બોદ્યાનું કાપડ, એટલે એમને ખબર પડે કે મય કશું કાકાએ મય ભર્યું હશે.
હા હમ પણ હું શું કહું, હવે શેતમાં તે ઘડો અને બધું તૈયાર કરીને જાઉં.
હબ ઘડો પડ્યો હો. હો
ઘેર ચમનું તૈયાર તો ઘેર તો કહેવા નહીં રહેતા તડે હ.
હાર તો અહીં લેતા હું બનિયાલું તમને એવું પાહું.
હાર ઊભી રહે, પેન પડે તો લેતા આવું.
હા લેતા આવો. હવે આ હા મય નાખી દો.
હા
આમ લાગે કે મય ખજાનો હ તો એમને લાઈટ થાય કે બાપા જોડે કઈ સામાન પડ્યું હ. આમ બધા ખોલીને નહીં મોડું બોધ્યાનું એકદમ નહીં કહેવાનું તમારે કે આ વસ્તુ હ મારા જોડે, એ તો મેં જોવા ખાલી બતાવવાનું.
પણ ખોલીને જોશે તો અહીંયા મારા જોડે ને જોડે જ રાખે ઘડો નહીં?
હું જોડે જોડે જ રાખવાનો એટલે ખબર પડે ને.
હવે તો જ મેળ પડે ને.
હું ઊંઘન તોય જોડે જ રાખજો ને કે મારા બેટા બહાર જોવાની જાય કે આવું કર્યું.
આ તો કરોડો રૂપિયાનું હોય એમ કહે, હું એમ કરે ના હોય તો તમારે ઘેર પછી મૂકી જવું એવું એવું કરું
હા કરોડોનું ના એવું ના કરશો, તમારે જોડે જ રાખજો.
તા હંતાડીને ગમે તો નહીં.
હવે એમને બતાવવાનું દરરોજ,
હા
એટલે એ વાત તમારે ચીડે તે ફરશે. મને હાથા તો આ જબ મેં આ જબરું આ તો આઈડિયા હા બાપા. આ તો મારા દાદાના દાદાએ દાદાએ શીખવાડેલું આવું.
ના સાચી વાત છે, પણ આવું હવે કરવું પડશે.
તાર ડોહા થાય એટલે આપણે તો આવું બધું કંઈક વિચારવું પડે. આ છોકરા તો હમણાં બહુ વિચારવા માંડે હે.
તમે પાંચ મિનિટ ના તો હું લબડી ગયો હતો તાર.
સાચી વાત સારું,
આ બોરું ખાવા રહ્યો એમાં બચી ગયો.
એ સાચી સાચી વાત.
હા તારું બોરું ખાધું એમાં જીવ બચ્યો લ્યો.
આ તમારા પ્લાન પણ સક્સેસફુલ થઈ જશે, જોજો ને તમે.
સારું સારું તમે કરી તે શીખવાડ્યું આવું.
આવો આમ કહેજો બા. હા આમ કમ્પ્લીટ રાગમાં આવી જશે છોકરા.
સારું તો પછી તો હું કડક થઈને બોલે આવું લાવવાનું પેલું લાવ એમ જ કરવાનું નહીં.
હો એ તો આપી જશે, જો ને તમે ખાલી આમ બોલવું નહીં પડે તમારે.
સારું
હા તો હું થોડુંક કોમ જ જાઉં ખેતર બાજુ.
અલે આ ડોહલો આઈ ગયો પાહો, ભસકઈ ભસકઈ યાર પગઈ નહીં ભાઈ જતા હેડ હેડ કરે હતી. આઈ ગયા રોટલા ખાવા, રશિયન રોટલા બનાવીને ખવડાવવાના હોન તો.
એટલે આ એક વાત કહું તને,
શું કહું,
મને તો આ પેલું ગોતતો હતો ને, કશી ચોરી નહીં કરેલું.
તોય ચોરી કરી લાવવા.
આ તો તો ગોતતો હતો ને પેલું તે મળ્યું હ, બધું સંદૂક એવું હ.
અલ્યા હોભરો,
ઓ
બાપા લે બતાવો તો ખરા,
અરે એમ નહીં ના બતાવ નહીં બતાવ્યો ને તો ગાયબ થઈ જાય કો તો આ તો એવું થાય. બનાવ ઘણા ગામમાં કિસ્સા એ બન્યા. હા
અલ્યા હો,
જોવા તો દે ભાઈ મને.
જોવાય નહીં બેટા, જોવાય નહીં, તું શાંતિ રાખ.
લે બાપા
જો ગાયબ થઈ જશે લોચો પડશે.
અલ્યા હોભરો, એ ડોહલો શું લાયો આ ગળામ?
ઓય તું આ મારા બાપાને એવું કહે તો ઘરા પર પગ મેલ દઈ.
ચમ એવું કહો? તા બદલી ગયા તમનું?
આજ ફરી મારા બાપાને કશું કહેતી નહીં, લગન તંબુરા તોડી નાખે, ઘોઘરા પર પગ મેલી મારી નાખે, ખબર નહીં પડવા દઉં.
મારા ઓરચા બાપા જોડે એલું હોનું જોઈ જાય એટલે કાલા બને હ. પણ આ તો
પેલો નાનો તો જો.
નાનો તેલ લેવા જો બાપા, હું તમને અમારે ભેગા રાખી, તાર જે ખાવું હોય ફરી એક જ ઓર્ડર ના બનાવો તો ઘોઘરા પર પગ મેલ દો, ના બનાવો તો એવી.
મને જવા દે
તાર તમારે દૂધ જોતું હોય તો દૂધ અને પોણી તો તમારે.
બાપા.
હા, કશું નહીં, તો ખાવાની વાતો કરે, જે ખાવું હોય બંને લે એમ કે.
આ શું કે?
ઓ તું જોઈ આવજો લે.
અલે આવ ના ખાટલો મારો.
કાલે તો એમ કે બાપા મારે ભેગો નહીં રાખવાનો એમ જાય હું રાખો.
ઉભરા, તમારે લડવું હોય તો હું જતો રહું.
ના બાપા નહીં લડતા.
તમે લડવું હોય તો ઘડો લઈને જતો રહું.
બાપા લાવો મેલ દો ઘરમાં.
હા ગળો
એટલે ઘરમાં નહીં, ઘરમાં નહીં.
પાણી પીવું? ઉભરો લેતા આવ.
ના લે, ઉભરે વાત કહું.
ના
હું દૂધ આલો, હું દૂધ લેતી આવ્યું, ગરમ કર બાપા હાથે દૂધ ગરમ કર.
ઈ લેતી આવું હું બોલો.
લો બાપા પાણી પીઓ.
તરસ તો લાગી હતી.
કોની આલી હોનું જોઈએ હમણાં.
આવા હોનું બોનું ભરી ગયા એટલે જ આ ચીરે ચીરે બામાને ભોળવા મોડ્યા.
હું તો બાપા તમને કશું કહેતો તો લાવો પગ, આ પગ દબાવ માથું.
એટલે નહીં માથે વીતું કઈ વીતું નહીં.
કાલે તો બાબા ભેગી નથી રહેવા દેતી, મને કહેતી હતી આજે તો મારા બાબા એમને યાર.
બાપા આ તો ગોગરો દબાવ છે, માથું માથું કરી નાખો રે.
ના જો આ જો વળવું હોય તો હું લઈને જતો રહું.
ઓય ઓય સોની મોની,
ના ના નહીં લડતા.
મોટો મોટો હું કહેવાય એટલે મારા ભેગા જ બાપુ રે.
તું તો મોટો એટલો ખોટો હો. અત્યારે હોનું નતું તાન તો કહેતો હતો બાપુ મારા જોડે ના રે.
તે તા એ તો મને કશું વર્ગેલું એટલે એ તો ગતું રહ્યું.
અતાર તો હજુ અતાર
વાત કરો તે બાપા જોડે હોનું આવ્યું ને, આ પેલું હે ને આવું.
હો ગતી રહ્યું. લાવ બાબા માથું દબાઈ આલો,
એટલે નહીં પણ માથે વીતું કે નહીં કઈ વીતું?
અલે અલે ખાલી ખોટો દુખાવો કરે યાર.
હોવ ના ના
પગ દબાઈ આલો.
નહીં દબાવ આપણે કશું દબાવ નહીં.
હા લાવો આવું મમ્મી લેવું.
બાપ બાપા શીરો બનાવ્યો ખાઈ લો.
કઈ મિલવું નહીં. એટલે શીરો ચાનું બનાવ્યો આજે
બનાવે બાબા તમારા હાથે મેં ચાલુ કહેલું એ તો હોવા તા
એવું?
બાપા હોનું જોઈ જાય કાલું બને.
જીમાં બનાવડાયો હો, બકરીની જીમાં.
હવે
સારું, તમારું કશું હું કહેતો નહીં, પણ વર્તા નહીં તમે બે. અરે આ ગળો તું જીવ તો હજી મારા જોડે રહેશે. વર્તી રાખુબાન કહે હું કે હું મરી જાઉં એટલે ગળો મેં જે નીકળે બેન વેચાલજો કહી દે, બરાબર?
સારું સારું.
વજન તો ખાસ્યું ભાઈ.
ઓ અડે ના, બાપા જોડે રહેશે, તું ના અડે.
જો બેને કોઈ નડવા નહીં, હું હું ઠેકવાને મૂકી દે ને રાખુબાન કહી દે કે આ જગ્યાએ મૂકેલું હો, હું મરી જાય કદાચ તો તમને આવું કે વેચાલ છે રાખુબા.
બાપા એ છોકરાનું નામ શું મને આપી દો લાવો.
તને તો તારો ભાગ ના મળે, છોકરાનો જ હોય, બાયરીઓનો હતો છે.
હાર બાપા તા હું કોમે જઈને આવું પછી તમારી સાથે લેતા હું હોટલમાં ખાવાનું હો, ખાઈ લેતા નહીં. હું કોમે જઈને આવું.
તે હોટલમાં નહીં, ઘરનું ખવડાવવાનું, જીમાં નહીં, એમાં ખવડાવવાનું. વાત કરે બક
ચોખ્ખા જીમાં ખવડાવું બાપા બેસજો.
ના લે, હોટલનું તો ખાઈને બીમાર પડો બે.
ના હું આવું
હોટલનું ખા, તાર મતે હોટલનું ખાજે, બાપા નહીં ખવડાવવાનું. બાપા તો ઘરનું ખવડાવવાનું, જીમાં ખવડાવવાનું યાર, બકરીની જીમાં.
ના ના ના, માર મારા છોકરાનો હાથ ખવડાવજો તમે. આપણે તઈને જ ભેગું રહેવાનું તો જ હું આ વેચવાનું કરું, નકર પછી વેચીને જતો રહું દુબઈ.
સારું આ
બાપા, હું આવું હો મારે કોમમાં થોડુંક.
સારું
વભરાવું બાબાને ખાવા કાઢ્યાલ.
એ શીરો કર્યો તા કાઢું એટલે આવી જાવ. આ ધોઈ નાખો બાપા.
સારું
શીરો એકલો ખવડાવવાનો, પનીરનું શાક બનાવે બાપા હાતર.
એ બનાવવાનું જ છે પણ હજુ બનાવું ભરણ વાર તો લાગે જ ને.
બાર બાર સોની લાગે સો માર મારે ઘરચે બનાવું, જલ્દી બનાવે ફટાફટ.
તો લાકડો બાકડો લાવતા હોય ના બળે ગેસ નહીં પુરાવતા.
ગેસ હવે પુરાણો, ગેસ નહીં બધું પુરાણું, સીએનજી ગેસ નાખી દેવો.
સારું, ખાઈ લઉં હો, પછી આવું, પછી ઊંઘું શાંતિ.
બાપા અહીંયા ઊંઘો, આરામ કરો યાર.
હમ
આ તમારું ઓસંગુ મેલ્યા લ્યો, આ ઓસંગુ આડા પડે. હ હવે તમારા તમારે ઠંડી વધારે હ, ઠંડી તમારે લાગે ઉંમર થઈ ગઈ ને, ધાબળો બાબળો લેતા આવું ને ઉડારું તમને.
હા, હારું ઊંઘું હેડ. ગળો સાથી મૂકીને જ ઊંઘવું પડશે, નકર મારા ઓછા ગળો એ કઈ નાખે એવા હાથો. લાય એવું લઈ માર મતે.
આ ઓઢો હ ઓઢ. આજે તો ડોહલાને ગમે તેમ કરી મારી નાખવો પડશે. તાને મારા હાથમાં આવી જાય ને પેલું હોનું. આજે તો ડોહલો જરીક ઓસો બંધ, આજે તો ડોહલાને જરીક ઓસો બંધ થાય ને એટલે ગરું દબાવી દઉં, એટલે પેલું હોનો હોનાનો ઘડો પેલો પાહો નેનો લઈ જાય, નેનો માર ભાઈ એવો લઈ જાય. આજે તો ડોહલાને મારી જ નાખું. હાશ હા ને હવે આ તો કોઈ ખબર ના પડી જોઈએ, નકર જેલ ભેગા થઈ જઈએ. અને ઘડો શું મેલ્યો?
હા, કોમ કરી કરીને થાચો ભાઈ.
અલ્યા ઘડો હાથમાં આવી ગયો.
બાપો તો ઊંઘ્યા અરે ગરમ એલો પણ બાપો ના કીધું.
હા ઊંઘ્યા, હા ઊંઘ્યા. એટલે બાપાએ મને કયું મેલ દેવાનું કહ્યું. હા
બાપુ બાપા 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 નું થયું?
એ શું થયું હો બાપા,
બાપા કશું કઈ બોલતા નહીં, દેશો બોલતા નહીં.
શું થયું? હા અલ્યા
તમે મારી નાખ્યા બોલો એવું લાગે.
અલ્યા અટક આવી એવું લાગે. હા ઘડા ઉપર મેલ હું છે ને ઘડો, એટલે બાપાને અટક આવી છે ઘડો વજનથી.
ના ભાઈ, તમે મારી નાખ્યા બાપા.
મેં નહીં મારે યાર, હું મારતો હોય યાર.
રાખુપાન બોલાવું, રાખુપાન બાપા કશું થઈ ગયો સાધન હોરા હતા.
તે મને શીખાવે કે શું થયું છે? અટક ઘડો ઉપર લઈને ઊંઘ્યા હતી પણ ઘડાના વજનથી અટક આવી ગઈ છે.
હવે વજન નાટક આવી ગયો. ચો વજન, ચો વજન.
તો લઈ જાઉં મેલ નહીં, આ હોનું વધારે જોઈ ગયો છે ડોહલો, એટલે અટક આવી ગઈ છે.
હું લઈને ટકાઈ જશે એમ કે.
ના ભાઈ, તમે ભાભી બે કાલો બનેલો મને ગમ પડી જતી બાપા, તમે કશું કરવાના
કશું ના કરીએ અમે, શું લે કરીએ?
ના ભાઈ. બાપુ હાજર હોરા હતા મારા બાપુ.
તે અમલ બાપુ યાદ નહીં આવતા તમને? એકલો ના આવે?
હારું રાખુપાન બોલાવું, તા કઈક કરવું તો પડશે ને હવે.
શું કરવાનું? લગાડ મેલવાનો
રાખુપાન ફોન કરું બ્રો.
નહીં. રાખુભાઈ નહીં ફોન કરો ભાઈ, આપણે બે આ હોનું ને વેચી લઈએ.
ના રાખુપાન બાપે કહ્યું, બાપુ જીતા બાપે શું કહ્યું કે રાખુબા કરે એ જ ખરું.
અરે નહીં રાખુભાઈ આપણા ઘરમાં સોનું હોય બે ને, રાખુભાઈ એમ ના ખબર પડે. આપણે આપણે બે ભાઈ બીજા શું કામ વચ્ચે ગાળો, આપણે વેચી લઈએ.
જોગડિયા તને હોનાની પડી, બાપો મરી જાય નહીં ગમ પડતી
એ તો ફરી લગાડીએ હે, ફરી હોજ પડે તો હજી બને ફરી
નહીં. પેલા બાપાનું પૂરું કરવાનું. હું રાખુપાન બોલાવું હું.
નહીં, એ વેચી લઈએ હેડો બે જાય
હાલો રાખુબા, જલ્દી ઘેર આવો. હો આવો.
બે બે એટલે વેચી લઈએ. રાખુભા નહીં બોલાવે, બે જાવ.
ઓય
જો ભાઈ હવે હા ને બાપુ આપણે મરી ગયા એટલે પેલા વગે કરી દઈએ, લગાડ મેલે બરાબર, લગાડ મેલે ફરી આ ગળાનું કંઈક કરીએ તો ફરી ગળો મેલ મેલતા હો બરાબર.
હાર મિલતા જાવ.
હા ડોહલો મરતા મરતા એ ઓનો છે ખબર પડી ગઈ.
રાખું બા.
એટલે આ શું થયું?
મારા બાપુ હાજર હો રાતા હું કોમી જોઈને તો હજુ વણન મારી નાખે એવું લાગે મને.
અરે એવું નહીં, આ ઘડામાં હોનાનું વજન હે ને સાથી પર આવી ગયું તે હૃદય બંધ થઈ ગયું. હવે હવે મારો શું વાંક? મારા માથે પાડા આવો તો
એવું તો હવે શું કરીએ? તેનું તૈયારી કરો તો બીજું શું કહું?
હારું હે ને.
હેડો તો લગાડ મેલ લે ચાર પાંચ ચાર પાંચ ઉકો લાકડો. હા પેલો જાડો જાડો
ઓ હવે તો હોનાની પડી જો કશું એવું થાય.
હું હું ના હું ના કયો હું આવી પાહું.
એ તો હવે વાત કરું તમને.
સારું, આ આવું પેલા એવું કરો.
હોનું આમ તો આ તો આમ તો મારનો એનો નામ પાડે.
હમણાં પેલા હવેલી.
હા
હેડા હેડા. આ બાપો ને આ હોનું બસો ત્રણસો તોલા હોનું મય હ અંદર એવું લાગે હ. અલ્યા આ તો
હું તો બાપા સ્ટેચ્યુ બનાવડાવવાનું આ હોનાનું.
અલ્યા પણ હોયા વગર મય તો એવું કશું નહીં યાર. મય તો બાટલીઓ ભરેલી અને માટી હે મય.
તરણ હશે તરણ.
હા જોવું યાર ઠલવે ઠલા
ચાલો
અલે આ કશું હોય નહીં મય તો. અલે આ ડોહલો છેતરાઈ ગયો, મારે તો પચીસ હજાર રૂપિયા ખર્ચો થઈ ગયો લગાડવામાં.
સારું થયું તમને તમને બહુ લાલચ આવી હતી.
હો લાલચ સોની લાલચ.
પણ
આ જો આ કાચના સેહા ભર્યા.
બાપુ શું કહેતા ખબર જીવતા જીવતા કે રાખુબાન બોલાવજો, રાખુબાન બોલાવીએ જ ખરા,
રાખુબા નહીં પણ તારી ફેલી આ મારો ખર્ચો થાય ને પચીસ હજાર એમાં તારી અડધી જમીન વાવવાનો સોની ના વાવા દો, બધો ખર્ચો મેં કર્યો.
કશું ના વાવા દો. તાર તો તું કાલો બનેલો, હું બનેલો?
કાલે શું ને તે જમીન તો તારે અડધું આવવા દેવું પડશે અડધું તો.
એ બાપા આવડા થી આવડા કરે તો ખર્ચો કરવો જ પડે ને.
તે શું તારા ના કરવો પડે?
તેવું તો નેનો હું
નોણો તે મારા હાથે નોણો મોટો ના થાય પેલા
તે પૈસા મળશે તારું તો હાલ દે, જમીન છો નહીં
જમીન તો વાવવાનો છું ના છોડું.
ના શું છોડું? આ કાલ તો જમીનના ભાગલા પડાવી દઉં.
મારે તો ગાડી લાવવાનો વિચાર હતો, મલસીડી ગાડી લાવું એમ વિચારેલું. આ તો મેં માટું ભરીને ગયો, ડોહલો ઉલ્લુ બનાવી ગયો.
અલે આ છોકરાઓ શું કરવા મોડે?
આ રાખુબા બે ખાટલા
બે બે હા રાખુબા, આ ડોહલા હેડે આખી માપણી નાખી.
આ શું કર્યું? આ બાટલા બાટલા જોઈ લાય
આ ડોહલો આવું લેન દસ દાડા રમીને ચડેલો આવું લેન.
એવું. પણ હું શું કહું, પેલું દાઢી ને મૂછો કઢાવવાનું ચાના રાખ્યું?
એ બધું ચોઈ રાખવાનું પૈસા જ નહીં ને.
હારું, આ
રાખવું પડે લે.
નહીં પૈસા હાથ નહીં ચોઈ રાખવાનું.
આ ઝાડો નહીં બાપાનું પાડીને રાખવાનું હો.
કશું ઝાડા બાળાની પાડવાનો, ઝાડા બાળા નોમ ના દેતી.
આ ઘડાને લઈને શું કરો તમે બે?
મારા બાપા જોડે હતો એ કે હોનું હું કશું ના નીકળ્યું હારું.
કશું નહીં, માટું ભરીને ગયેલો ડોહલો,
હા,
અમને તો બહુ સેવા કરીને બાપાને લાગો અમને જ પતાયા.
કશું પતાય નહીં. સોની મોની તાર જોડે શું સબૂત?
હારું, એવું લાગે હમણાં જ પતા એવું લાગે તમને
હ
હવે મારા બાપા શું કહેતા ખબર રાખુબા જીવતા જીવતા કે રાખુબા બોલાવજો વ્યક્તિ છે.
કશું નહીં પતાયો, કોઈને નહીં પતાયો.
હું કઈ રાખુબા બોલાવીએ તો આ કે કોઈ નહીં બોલાવવાનું, કે બે ભાઈઓની વાત, બે ભાઈ જોવાનો, ત્રીજો છો ને જોવાનો કે
તો તમે એક વાત જોણા હો?
ના કશું નહીં જોવાના ના.
નહીં જોનતા? આ મેચ ભરી લેલું.
હા
એ આલે આ લીધે હે ને શું શું થયું તને ખબર પડે હે?
અરે ઓય, આ તો બીજું મર્ડર કઈ નાખે. એક તો મર્ડર ત્યાં જ કર્યું હોય હોના હાથર.
હું તો કેસ મિલ દે.
જાણે હેડ કે
હા,
જાવ રાખુબા, જતી રાવ. અને તમનું કરેલું આમાં?
એ તો મારે તમે આ વિચારતા હતા તો મેં શીખવાડ્યું આ ઉકા છોકરાને ખાવા બાવા આપે તો તમે તો હારા લાલચમાં આવીને બાપને જ મારી નાખ્યું. હારા આવું હોય.
ઓને ઓને આ જોગડિયા એ જોગડિયા એ માર તો આ ઘેર નહીં રહું, નકર સારું મને મારી નાખશે રાખુબા.
કોણ કે મારી નાખ્યો? કશું નહીં સાબુ થતા જોડે.
હાર તો તું જુદો છે સાપરું બાપરું રે.
જા સોની મોની હેડ હવે.
હવે માર તો શેતમ રહું પડશે. હેડો, અને મને સાબરું કરવા
હે
બાપા તો નહીં મારે પણ તને તો મારી જ નાખે.
લાગો.
હે માર ઘેર હેડ તું.
હા, તમે ભેગો રહીને તમે મારી જમીન વાવજો.
હે પોણી બોણી વાળજે ને ખાવા આપે હેડ.
હા, રેડો.
તારો ડોલો ઉલ્લુ બનાવી ગયો.